શેઠ એચ.જે. કોલેજની અંદર વકીલાતનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને સનદ નહીં મળતા ફરી એક વખત પ્રિન્સિપાલને રજૂઆત કરાઈ. શેઠ એચ.જે. લો કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો છેલ્લા ઘણા સમયથી સનદ માટેનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, તો બીજી બાજુએ કોર્ટ કેસ પણ ચાલતો હોય ત્યારે આ વિદ્યાર્થીઓને સનદ નહીં મળતા આ વિદ્યાર્થીઓ દ્વારા વકીલાતનો વ્યવસાય શરૂ કરી શકાય તેમ ન હોય, જેના અનુસંધાને ફરી એક વખત કોલેજના પ્રિન્સિપાલને રજૂઆત કરી સનદ તાત્કાલિક મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
આપી શકશું નહીં. એટલે સંસ્થા અને બાર કાઉન્સિલે, એટલે તમે તારે અને અમે દરેક વખતે બાર કાઉન્સિલ સેક્રેટરી બાર કાઉન્સિલ ગુજરાતને મોકલ્યું છે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત
આપને ખ્યાલ જ હશે, આપ રીતે એલએલબી કરીને તે આગળ વધેલા છો અને આ પદ ઉપર આવેલા છો, તો એમાં સાહેબ હાઈકોર્ટનો ચુકાદો સાહેબ 2 વર્ષે, 5 વર્ષે, 8 વર્ષે આવે, તો એમાં વિદ્યાર્થીઓને શું આગળ પગલાં લેવા, શું રસ્તો લેવો? સાહેબ, મીટિંગ નથી મળી, એમાં અમારો પ્રશ્ન સાહેબ સોલ્વ થતો નથી.
તો અમારો પ્રશ્ન સોલ્વ થતો નથી સાહેબ, એ તકલીફ છે.
અમારે વિદ્યાર્થીઓ તરીકે દર વખતે સાહેબ આ અમારો પાંચમાંથી છઠ્ઠી વખતનો ધક્કો છે સાહેબ.
એમ નહીં, આવો વેસી આવી જાઓ,
તો અમારે વિદ્યાર્થીઓના આમાં સાહેબ શું રસ્તો લેવો એ સાહેબ આપ અમને કયો.
આ બાજુ આવી જાઓ. આવતીકાલની મુદત છે. આવતીકાલને એમાં નીચે દેસાઈનો એમાં જે નિર્ણય આવશે એ નિર્ણય અનુસાર આપણો ટ્રસ્ટ પણ કરશે. અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની 10મી એપ્રિલે મિટિંગ છે, એમાં સનદ માટે તમારો જે નિર્ણય થાય એ પછી આપણે.
હાલો.
અમે વિદ્યાર્થીઓ ભાવનગર એસજે લો કોલેજમાં ભણતા દરેક વિદ્યાર્થીઓને છેલ્લા એક વર્ષ ઉપરાંતથી સનદ બાબતના પ્રશ્નોને લઈને અવારનવાર રજૂઆત કરવા છતાં કોલેજના ટ્રસ્ટીમંડળ તથા પ્રિન્સિપાલ તથા કોલેજના સ્ટાફ દ્વારા અમને નાની નાની બાબતોમાં સમજાવી વિચારાવી અને કહેલ કે ભાઈ આજે થઈ જશે, કાલે થઈ જશે, એમ છતાં એક વર્ષ ઉપરાંતનો સમય વીત્યા હોવા છતાં આજ સુધી પણ પ્રશ્નોનો કોઈ નિવારણ આવેલ નથી. થોડા સમય પહેલાં પણ અમે સાહેબને અને ટ્રસ્ટીગણને રજૂઆત કરતા તેઓએ અમને જણાવેલ કે લેખિતમાં પણ અમને જણાવેલ કે ભાઈ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની જે પરીક્ષા આવે એમાં તમે જે વિદ્યાર્થીઓ પાસ થાઓ પછી રિઝલ્ટ આવ્યાના 10 દિવસમાં કે એક વીકમાં તમને બધાને અમારા તરફથી સનદ ઇસ્યુ કરવામાં આવશે. પણ આજે રિઝલ્ટ આવ્યાના 15 દિવસ ઉપરાંતથી કોઈ પણ કોલેજ અથવા ટ્રસ્ટી તરફથી કોઈ પણ પ્રશ્નોનો નિરાકરણ ન આવતા આજ રોજ અમો દરેક વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલ અને પ્રિન્સિપાલને જણાવેલ કે ભાઈ આવો પ્રશ્ન છે પણ તમે કાંઈ નિવાડો આવ્યો નથી. ત્યારે પ્રિન્સિપાલે એવું અમને જણાવેલ કે ભાઈ અત્યારની જે સદર બાબત છે એ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, એની કાલની તારીખ એટલે 2 એપ્રિલ 2025ના રોજ કાલ સાંભળવા ઉપર નિર્ધર સાહેબ દેસાઈની હાઈકોર્ટમાં એક પિટિશન દાખલ કરેલ છે, તેમાં તેના ચુકાદા બાદ આપણે આગળ પ્રશ્ન કરશું. પણ સાહેબ દ્વારા એવી લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી કે રિઝલ્ટ આવ્યાના 10 દિવસમાં અમે તમે દરેક વિદ્યાર્થીઓને સનદ આપી દઈશું, પણ આજ દિન સુધી કોઈ પણ એવા કોઈ ઠોઠ પગલાં લેવામાં ન આવેલ હોવા છતાં તેથી વિદ્યાર્થીઓ અને અમારા ભવિષ્યના ઉજળા ભવિષ્યનો બહુ જ ચિંતિત હોવાના કારણે આજ રજૂઆત કરેલ, પણ સાહેબે આજરોજ પણ એવું જણાવેલ કે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં પણ આ બાબતે કોઈ મિટિંગ મળેલ નથી અને 10 તારીખે મિટિંગ મળેલ હોય, તેથી 10 તારીખ પછી આ બાબતનો સોર્ટ આઉટ થશે તેવી રજૂઆત કરે છે. અને આજ દિન સુધી એક વર્ષ ઉપરાંતથી આવો સમય વીત્યા છતાં આજ દિન સુધી કોઈ પણ નિવેડો આવેલ નથી અને તારીખ ઉપર તારીખ કેમ કહેશ કે ભાઈ કાયદાકીય જોગવાઈઓમાં તારીખ પે તારીખ, તારીખ પે તારીખ એવી રજૂઆત કરી અને ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપાલ શ્રી અને કોલેજનો સ્ટાફ તમામ અમને હડચૂત કરી અને સંતોષ આપીને કરે છે, પણ અમારો પ્રશ્નનો હજી નિવારણ આવેલ નથી. તેથી અમારી માંગ છે કે ભાઈ ઝડપથી આનો નિર્ણય આવે અને હાઈકોર્ટ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અમને સપોર્ટ કરે એવી અમારી આશા છે. તેની રજૂઆત અમે અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા અમને જાણ મળેલ છે કે કોલેજની જે ફી બાકી હોય તે ભરવાની હોય તો ફી ભરશે પછી જ અમને સનદ મળશે એવી રજૂઆત છે. પણ કોલેજ દ્વારા એવી રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અમને લેખિતમાં જાણ કરે તો જ અમે કાંઈ ટ્રસ્ટને રજૂઆત કરી અને પૈસા બાબતે આગળ કાંઈ કાર્યવાહી કરી શકે, પણ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા કોલેજને કશું આ લખી આપતી નથી એવી એમની રજૂઆત છે. પણ કોલેજ એવું કહે છે કે ભાઈ એમને કાંઈ લેખિતમાં જાણ નથી, પણ અમને ખ્યાલ કોલેજને ખ્યાલ હોવા છતાં પણ કોઈ બાબતે કોઈ પ્રશ્નનો નિવારણ નથી આવતો. તેથી એવી રજૂઆત અમે કોલેજમાં કરવામાં આવેલ હતી વિદ્યાર્થીઓ દ્વારા.
વાલી હેરાન થાય.
અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજળું હોવાના કારણે અંધકારમય બની ગયેલું હોય છે. વકીલાતના ફિલ્ડમાં અમારે તે અમારા સદર બાબતે અમારે જ અમારી લડત લડવી પડે એવો અમારે પ્રશ્નો ઉપસ્થિત થયેલો છે. તેવી રજૂઆત અમે આજરોજ દરેક વિદ્યાર્થીઓ ભાવનગરના એસજે લો કોલેજના તમામ વિદ્યાર્થીઓથી અમે રજૂઆત કરેલ છે અને સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી.